તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? હું છું આપનો કિરણ કુમાર અને નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, ફાઇનલી અમે આજે માઉન્ટ આબુ ઉપર બીજો દિવસ છે અમારો અને અમે જ્યાં રોકાયા હતા એ તમને રૂમ બતાવી દઉં. આ એ રૂમ છે, એટલે કોઈ હોટેલ નથી, આ ધર્મશાળા છે. ધર્મશાળામાં અમે રોકાયા હતા. આની કોસ્ટ કહું તો 500 રૂપિયા છે આ નોન એસીમાં. તમારે પણ અહીંયા આગળ આવવું હોય તો એસી, નોન એસી બધી અલગ અલગ પ્રકારની રૂમો તમને મળી જશે. એ તમારા કોસ્ટલી પ્રમાણે હોય છે. અહીંયા હોટલો પણ છે, જેમાં એનું ભાડું 1000, 2000થી સ્ટાર્ટ થાય છે. અને એક વાત કહું તો અહીંયા તમને એક્ટિવા પણ રેન્ટ ઉપર મળે છે, 200 રૂપિયા કંઈ અમુક કલાકો ઉપર. બીજું વાત કે અહીંમાં અમે જ્યાં રોકાયા હતા એ ધર્મશાળા છે અને અહીંયા કોઈ ગુજરાતના કોઈ વ્યક્તિએ આ બનાવેલી છે. અને અહીંયા ધર્મશાળાની અંદર ખૂબ મસ્ત સારું છે ને સવારના ટાઈમે પાણી પણ ગરમ મળી ગયું છે અમને અને એકદમ મસ્ત મજા આવી ગઈ અમને અહીંયા આગળ રોકાઈને. તો આજનો આપણો વિડીયો છે નક્કી તલાવ. નક્કી તળાવનું આપણને જે કુદરતી સૌંદર્ય જે બનાવવામાં આવ્યું છે આ લોકોએ અને એ બધું આપણે નિહાળવાના છે, જોવાના છે વિડીયો. તો વિડીયોના માધ્યમથી તો આપણે જે અહીંયા રૂમ પર રાખીએ છીએ તેની બાજુમાં નક્કી તળાવ છે. અહીંથી આ નજારો કંઈ તમને અલગ જ જોવા મળે છે મિત્રો. તો વિડીયોમાં બના રહેજો. આપણે આજે નક્કી તળાવની જે બનાવટ છે, જે છે એ જોવાના છે અને મોજ કરવાના છે મિત્રો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને હા, આપણા ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આપણે રૂમમાંથી નીકળી ગયા છે, મતલબ રૂમને આપણે અલવિદા કહી દીધી છે. આ જોઈ શકો છો, અમારો સામાન લઈને અમે બહાર આવી ગયા છે. હવે તમે જોઈ શકો છો, અહીંયા જે તમને વાત કરી હતી, રઘુનાથજીનું મંદિર છે. તો ચાલો, આપણે અહીંયા દર્શન કરીશું અને સાથે સાથે તમને પણ દર્શન કરાવીશું. ચાલો. તો મિત્રો, આ છે રઘુનાથજીનું મંદિર. આ જે કંઈ આવું દેખાય છે અંદરથી, જ્યાં અમે રોકાયા છે ધર્મશાળા, ત્યાંનું આ મંદિર છે મિત્રો. ખૂબ મસ્ત મજાનું છે. અને તમને કહું તો મોર્નિંગના ટાઈમે અહીંયા આગળ વાતાવરણ કંઈ અલગ હોય છે, એટલે કે એકદમ ઠંડુ વાતાવરણ હોય છે. આ મંદિર છે રઘુનાથજી મહારાજનું. મંદિરથી બહાર આવો એટલે આપણે કંઈ આવો નજારો તમને કંઈ જોવા મળે છે મિત્રો. અને આ આવી રીતે કંઈ હોય છે આ નજારો. મંદિરની બહાર તમે આવો છો એટલે આ શીખ નક્કી તળાવની જે વાત આપણે કરીએ છીએ, એનો નજારો કંઈ આવી રીતે હોય છે. તો સાંજની વાત કરું તો અહીંયા ઘણી બધી પબ્લિક હોય છે જોવા માટે, ટુરિસ્ટ લોકો ઘણા બધા અહીંયા આગળ આવે છે. મિત્રો, ધર્મશાળામાં જે રોકાયા હતા ત્યાં મંદિર છે રઘુનાથજી મહારાજનું. હવે ત્યાં મંદિરે દર્શન કરીને પછી અમે પાછળ મંદિરની પાછળની સાઈડ આવીએ છીએ તો તમને અહીંયાથી કંઈ આવો નજારો જોવા મળે છે. જે નક્કી ઝીલ છે, જે માઉન્ટ આબુ ઉપર છે, બહુ ફેમસ છે. તો એ કંઈ આવી જ જોવા મળે છે અહીંયાથી. અહીંયા પક્ષીનો કલર છે, અલગ અલગ પહાડ છે નાના મોટા, અહીંયા પાણીના ઝરણા, બોટ છે. અહીંયા સાંજના ટાઈમે બહુ જ ટુરિસ્ટો બધા હોય છે, ફરવા ફરવા માટે અહીં આગળ આવે છે. અને એક વસ્તુ તમને કહું કે અહીંયા આગળ ખજૂરીના પેડ વધારે છે, તો તમે જ્યાં પણ જુઓ તો તમને ખજૂરી પણ જોવા મળે છે. જંગલ વિસ્તાર અહીંયા આગળ છે વધારે, નોર્મલી પર્વત વિસ્તારની અંદર એ પણ તમને અહીંયા આગળ વધારે જોવા મળે છે. તો મિત્રો, તમે આવો તો રઘુનાથજી ટેમ્પલમાં દર્શન કરવા જરૂરથી આવજો. અને અહીંથી જે આ દ્રશ્ય દેખાઈ રહ્યું છે હાલ તે મારા વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, એ જોવાનું ચૂકશો નહીં મિત્રો. તમે જોઈ શકો છો હાલ એકદમ કંઈ અલગ જ, તમને લાગતું નહીં હોય કે આપણે પહાડ ઉપર ઊભા છે, અને મસ્ત રીતે આ છે.
તો મિત્રો, અમે મંદિરની અંદર આવ્યા છે તો અમને કંઈ આ ઝાડ જોવાનું મળે છે. હવે આ ઝાડ અમે એટલું મસ્ત દેખાઈ રહ્યું છે અને અહીંયા એના ફળ કેટલા બધા લાગ્યા છે, તમે જુઓ ખાલી. આ પ્રકારના આ ઝાડ ઉપર ફળ લાગ્યા છે. આ રાજસ્થાનના માઉન્ટ આબુ ઉપર આવેલું છે. આ રઘુનાથજી મહારાજનું જે મંદિર છે એની ઉપર આ ફળ લાગેલું છે આ. અને આ ફળનું નામ શું છે અને આ ઝાડનું નામ શું છે, જો તમને ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. સાથે સાથે ખરેખર આમ અમે આવું જોયું છે, આની સબ્જી બને છે, અમારા બરોડામાં મળે છે, શાકના માર્કેટમાં મળે છે આ. તો આ શાનું ઝાડ છે અને આ ફળનું નામ શું છે એ કોમેન્ટ તમે જરૂરથી કરજો મિત્રો. સાથે સાથે આપણે એક બીજું એ ઝાડ જોયું હતું, એ પણ આપણે ફર્સ્ટ ટાઈમ જોયું છે, ક્યારે નથી જોયું. આ પણ રાજસ્થાનની અંદર જ છે. તો એનું પણ આકાર આવો છે અને એના પણ ફળ ઘણા બધા લાગે છે. એના ફળ આવા કંઈ છે, તમે જોઈ શકો છો. તો આ ઝાડ શાનું છે એ પણ જો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો વિડીયોની અંદર કે આ ઝાડ શાનું છે. ચાલો ત્યારે. તો ફ્રેન્ડ્સ, અમે ફ્રેશ થઈને હવે આવી ગયા છે અહીંયા આગળ. તો આ મોર્નિંગનો વ્યૂ છે નક્કી ઝીલનો. તો મોર્નિંગમાં તમે આવો છો તો નક્કી ઝીલનું જે વાતાવરણ છે અને જે શાંત પાણી છે એ કંઈ તમને આવું જોવા મળે છે. અને એની સામે તમે જોઈ શકો છો અરવલ્લીની આ જે પર્વતમાળા છે એનું એક આ પર્વત છે અને પર્વતની સાથે આ નક્કી ઝીલ, એનું કુદરતી સૌંદર્ય એટલું મસ્ત લાગી રહ્યું છે કે તમે મોર્નિંગમાં જ્યારે અહીંયા આગળ, મતલબ ગમે ત્યારે અહીંયા તમે આવો છો તો ખરેખર તમને અહીંયા આગળ આવવા આમ જોવાની ખૂબ મજા આવશે અને એવું લાગશે કે તમે અહીંયાથી અહીંયા રોકાઈ જાઓ એમ. તો અત્યારે તો આ શાંત છે, પણ સાંજના ટાઈમની વાત કરું તો સાંજે અહીંયા બધા ટુરિસ્ટો આવે છે, બધા ઘણા બધા, અને સાંજે 10 વાગ્યા સુધી, 10 વાગ્યા સુધી આ લોકો બોટિંગ કરે છે. અને નાઇટમાં તો તમને એકદમ શું કહેવાય કે લાઇટિંગ વગેરે હોય છે અને એકદમ અદ્ભુત નજારો લાગે છે નક્કી ઝીલનો. સાથે સાથે આ સમુદ્ર આમ તમને ગોવા જેવું ફિલિંગ થાય આમ અમુક ટાઈમ અહીંયા એટલું મસ્ત અહીંયા આગળ છે. અને ખજૂરના ઝાડ પણ ઘણા બધા છે. સામે ભારત માતાનું મંદિર તમે જોઈ શકો છો, જે પણ નક્કી ઝીલની બાજુમાં જ છે. અને આ પર્વતમાળા છે અરવલ્લીની. અને ખૂબ મજા માણી રહ્યા છે હાલ અમે. તો મિત્રો, ખરેખર અદ્ભુત છે, તો તમે આવો તો જરૂરથી આવજો. જો મિત્રો, આ નક્કી ઝીલ છે, હમણાં આપણે વાત કરી તો નક્કી ઝીલનું અત્યારે શાંત વાતાવરણ તમે જોઈ શકો છો. આજે આ બધું દેખાઈ રહ્યું છે. આ છે બધું બોટિંગનું જે સ્ટેન્ડ છે, અહીંયા બધી બોટ પડેલી છે. આ બોટિંગ બધી સાંજે તમે આવો તો બધા રાઈડ કરતા હોય છે, બોટ રાઈડ અહીંયા ફરતા હોય છે લઈને. સાંજે એકદમ અલગ આ તળાવમાં બધા અલગ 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 જગ્યા ઉપર બોટ તમને જોવા મળે છે. અને સામે આ અરવલ્લીનો પર્વતમાળા છે.
અને મિત્રો, આની લોકેશનની વાત કરીએ આપણે તો આ માઉન્ટ આબુની અંદર આવેલું છે. માઉન્ટ આબુ એ રાજસ્થાનના સિરોહી જિલ્લાની અંદર આવ્યું છે અને એમ કહેવાય છે કે આ અરવલ્લીની પર્વતમાળામાં સૌથી મોટામાં મોટી પર્વતમાળા છે. પર્વત મોટામાં મોટો પર્વત છે આ. અને આ સમુદ્ર તળથી આ 1722 મીટરથી ઉપર છે, મતલબ ઊંચાઈ પર છે. તો મિત્રો, અહીંયા તમને બીજી વાત કરું તો અહીંયા રઘુનાથજીનું મંદિર પણ છે, પછી ટોટ ડોગ પણ છે, પછી એક સનસેટ પોઈન્ટ પણ છે. એટલે અહીંયાથી મતલબ 4, 5 5, 4 4 કિલોમીટરના એરિયાની અંદર છે. તો તમે અહીંયા આગળ આવો છો તો તમે અહીંયા ઓટો નથી મળતી, પણ તમને રેન્ટ ઉપર અહીંયા એક્ટિવા મળે છે. એક્ટિવા છે, કાર છે, કાં તો બુલેટ ગાડી છે, એ બધી ગાડીઓ તમને રેન્ટ ઉપર મળે છે. હા, તો એમાં તમે કંઈ 200 રૂપિયા રેન્ટ હોય, 300 રૂપિયા રેન્ટ હોય, એમાં પેટ્રોલ નખાઈ અને અમુક કલાકો સુધી તમે એ ગાડી લઈને તમે અહીંયા ફરી શકો છો. કેમ કે અહીંયા બધી જે જોવાલાયક સ્થળો છે એ 4 4 કિલોમીટર, 5 5 કિલોમીટરના એરિયાની અંદર છે મિત્રો. અને બીજી વાત આપણે એ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો તો નક્કી ઝીલની જે સામેની જે દેખાઈ રહ્યું છે સામે, એ છે ભારત માતાજીનું મંદિર. હવે ભારત માતાજીનું મંદિર એટલે એટલું મસ્ત અહીંયા બનાવેલું છે. એ નક્કી ઝીલના તળાવની કિનારે. મેં પણ ફર્સ્ટ ટાઈમ ભારત માતાનું મંદિર અહીંયા જોયું છે. અને એક વાત કહું મિત્રો, તો આ નક્કી ઝીલ એકવાર જોવા જેવું છે. તમે પણ ના જોયું હોય તો જરૂરથી અહીંયા આગળ આવજો મિત્રો. અને બીજી બાજુ નક્કી ઝીલની બાજુ તમે આ જુઓ તો અહીંયા મસ્ત મજાનો ગાર્ડન જેવું છે. આજે અલગ અલગ પ્રકારના બધા વૃક્ષો અહીંયા આગળ છે, જે આપણે મેં તો ક્યારે ગુજરાતમાં પણ નથી જોયા. જે અમે હમણાં તમે વાત કરી કે કઠલનું એક પેડ હતું, એ જે રઘુનાથજીના મંદિરની અંદર છે, એ પણ અમે ફર્સ્ટ ટાઈમ જોયું છે. અને અહીંયા આટલા મસ્ત મસ્ત મજાના બધા વૃક્ષો છે, ગાર્ડન જેવું છે. અહીંયા વોટરફોલિંગ બી થઈ રહ્યું છે અને આ નદીના કિનારે જ છે, આ નક્કી ઝીલના કિનારે જ છે. તો મિત્રો, ચાલો હવે આપણે આગળ જઈશું અને એક્ટિવા રેન્ટ ઉપર લેશું અને આગળની જે જોવાલાયક સ્થળ છે ત્યાં આપણે જઈશું.
તો આ છે નક્કી ઝીલ. નક્કી ઝીલનો નાઇટનો નજારો. નાઇટ એટલે કે ઇવનિંગમાં 7 વાગ્યા પછીનો નજારો. લાઇટિંગ વગેરે સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે થોડા ટાઈમમાં મસ્ત મજાની લાઇટિંગો થઈ જશે મિત્રો. નાઇટમાં પણ ઘણા લોકો અહીંયા બોટિંગ કરે છે. મસ્ત મજાના પક્ષીઓ હોય છે. તમે જોઈ શકો છો, અહીંયા બધી લાઇટિંગ ચાલુ થઈ છે ધીમે ધીમે. બધા આ સનસેટ પોઈન્ટમાંથી બધા ફરીને પાછા આવી રહ્યા છે. અહીંયાથી સનસેટ પોઈન્ટ પણ જવાય છે મિત્રો. જોઈ શકો છો તમે, મસ્ત મજાનો નજારો છે. આખો જે રસ્તો છે એ આખો રાઉન્ડ થાય છે, જે આખો નક્કી ઝીલને રાઉન્ડ મારે છે, મતલબ ગોલ ફરે છે. જોઈ લો મિત્રો. ચલો, હવે જઈશું આપણે બજાર તરફ. તો મિત્રો, આ છે નક્કી ઝીલની નાઇટનો વ્યૂ. ફૂલ લાઇટિંગ થઈ ગઈ છે, એકદમ ફૂલે ફૂલ લાઇટિંગ ચારે તરફ. કિનારે બોટિંગ પર બી લાઇટિંગ છે. તો અહીંયા મસ્ત મજાની એક સરોવર હોટલ છે, જે પાણીની અંદર હોટલ છે. મસ્ત મજાનું ત્યાં મ્યુઝિક પણ વાગે છે અને બધા એન્જોય કરે છે, ડિનર કરે છે નાઇટનું. આ છે નક્કી ઝીલ નાઇટનો વ્યૂ લાઇટિંગ સાથે. નાઇટમાં પણ બધા બોટિંગ કરે છે મિત્રો, જોઈ લો.
ચાલો, હવે બધું જવાનું.